શું તમે જાણો છો મહાકાળીમાં Pavagadh છોડી અને ક્યાં ગયેલા? જી હા, જ્યારે પતઈ રાજાએ મહાકાળીમાં ઉપર નજર ખરાબ કરી ત્યારે કાળીમાં Pavagadh છોડી અને આ જગ્યાએ આવીને વસેલા. આ ગામના મજૂરો Pavagadh માં કામ કરતા હતા અને માતાજીને એટલે જ આ જગ્યાથી પ્રેમ થઈ ગયો અને અહીંયા આવીને વસ્યા. અહીંયા માતાજીની જે મેઇન મૂર્તિ આપણને બધાને બતાવવામાં આવે છે એની પાછળ માતાજીની સ્વયંભૂ મૂર્તિ છે અને એ એટલી અદ્ભુત મૂર્તિ છે કે હું એનું વર્ણન ના કરી શકું, કેમ કે મેં એ જોયેલી છે અને જે એકવાર જોશે એ માતાજીનું ભક્ત તો જરૂર બની જશે. અહીંયા અઘોરીઓએ માતાજીની સેવા કરેલી છે. એવું કહેવાય છે કે અહીંયાથી 7 અલગ અલગ રસ્તા નીકળે છે. એક રસ્તો ભવનાથ, એક રસ્તો Pavagadh, એક રસ્તો બીજી જગ્યાએ, આવી 7 અલગ અલગ જગ્યાએ નીકળે છે રસ્તા. અને આ લોકોએ ટ્રાય પણ કરેલો છે કે એ રસ્તા ક્યાં જાય છે, પણ કોઈને ખબર નથી કે ક્યાં જઈ રહ્યા છે રસ્તા. આ જગ્યા માતાજી માટે અને આધ્યાત્મ માટે તો છે જ, પણ જોડે જોડે એટલી સુંદર અને અદ્ભુત જગ્યા છે કે એકવાર તમે અહીંયા આવશો તો તમે અહીંયા વારંવાર આવશો, તમને અહીંયાથી પાછા જવાનું જ મન નહીં થાય. આ જગ્યા આપણી ખૂબ નજીક છે, આપણા ગુજરાતમાં છે, તો આ જગ્યાની મુલાકાત લેવી તો જરૂર બને છે. આગળ આખા વિડીયોમાં તમે આ જગ્યા વિશે બધું જ જાણશો અને એકવાર જાણી જશો તો અહીંયા આવ્યા વગર બિલકુલ નહીં રહી શકો.
જય માતા.
જેમ
આજે આપણે અહીંયા સાબલી મહાકાળી માનું મંદિર છે ત્યાં બેઠા છીએ અને આ મંદિર આમ તો કે લખાણ એના છે નહીં, પણ એવું કહેવાય છે કે હજારો વર્ષ જૂનું છે અને અહીંયા જે માતાજીનું જે સ્વરૂપ છે એ સ્વયંભૂ છે. માતાએ પોતે અહીંયા એમના પગલાં પાડેલા અને એમના ચિહ્નો અહીંયા મૂક્યા છે. તો આજે આપણે આ મહાકાળી માના મંદિરના ટ્રસ્ટી જે છે એમની જોડેથી આપણે આ મંદિરનો ઇતિહાસ, આનો વિકાસ કેવી રીતે થયો અને અહીંયા એમના કેવા કેવા અનુભવો રહ્યા અને આ વિસ્તારનો શું ઇતિહાસ છે એ આજે આપણે જાણીશું. જય માતા.
જેમ
તો આ મંદિર જે છે, આપણે જેમ પહેલા વાત કરતા હતા કે આનો ઇતિહાસ ફતેહ રાજાથી મળે છે, તો અગર આપ જણાવી શકો.
હા હા, ચોક્કસ. એક્ઝેક્ટ મૂળ આ Pavagadh સાથે સંકળાયેલો ઇતિહાસ છે. Pavagadh થી માતાજી જ્યારે નવરાત્રિમાં પતઈ રાજાની 16 રાણીઓ ગરબા ગાતી હતી, તો માતાજી 17માં રૂપસુંદરી બની અને પતઈ રાજાની પરીક્ષા માટે આવેલા. પતઈ રાજાની પરીક્ષા કરવા માટે આવ્યો તો રૂપસુંદરી હતો, તો પતઈ રાજાએ મનમાં એવો વિચાર કર્યો કે આ 17મી જે રાણી ગાય છે, લેડીઝ ગાય છે તો એને હું પટરાણી તરીકે રાખું, આવો વિચાર આવતો માતાજી ક્રોધિત થઈ અને ત્યાંથી નીકળી ગયો.
રાખ. હમ.
માતાજી તો એક્ઝેક્ટ પતઈ રાજાની પરીક્ષા માટે જ નીકળ્યો, તો ત્યાંથી નીકળી ગયો.
બિલકુલ બિલકુલ.
નીકળી અને આ પ્રતાપગઢ સાબલી ગામે વિસામો કરેલો છે એવું કહેવાય છે. હજારો વર્ષનો આ ઇતિહાસ છે.
હમ.
તો માતાજીએ વિસામો કર્યો છે. માતાજી અહીં વિસામો કર્યો તો માતાજી બે નિશાની મૂકી છે કે ભાઈ અહીં માતાજી આવ્યો તો એનું પ્રૂફ શું? તો એક્ઝેક્ટ માતાજીની હાલ જે પંચધાતુની મૂર્તિ છે એની પાછળ ચક્ષુવાળો પથ્થર છે, એ પથ્થરનો મહિમા છે.
હમ. હા. હમ.
એક નિશાની, બીજી નિશાની તો માતાજી 10-15 ફૂટ ઊંચી હાઈટનો પથ્થર ચીરી બે ટુકડા કર્યા. તો એક્ઝેક્ટ આપણું વિજ્ઞાન એવું કહે છે કે ભાઈ કોઈ પણ ધાતુ ઊભી હોય તો એમાં અવાજ ના આવે, અરે આવે અને જમીન હાથે પડેલી હોય એમાં અવાજ ના આવે.
હા. એમાં ના આવે. હા.
પણ એક્ઝેક્ટ આપણા ઉલટું છે કે જે જમીન ઉપર પથ્થર પડ્યો છે એમાં ઝાલરનો અવાજ આવે છે.
એમાં અવાજ આવે. બરાબર.
એ માતાજી આ બે પોતાની નિશાની મૂકી છે.
હમ.
Pavagadh માં જેમ ભદ્રકાલી મહાકાલી બે ડુંગર છે, એમ પ્રતાપગઢ સાબલી રેવન્યુ વિલેજ તરીકે પ્રતાપગઢ નામ છે.
હમ.
તો પ્રતાપગઢમાં બે ડુંગર, ભદ્રકાલી ડુંગર, મહાકાલી ડુંગર.
બરાબર. હમ.
જે રીતે Pavagadh માં જે સમીકરણો છે એ જ પ્રકારનો સમીકરણો અહીં છે. વર્ષો પુરાણું મંદિર હતું. પછી સમયાંતરે આ ગામ પ્રતાપગઢ સાબલી ગામના ડૂબમાં જવાનું થયું. ગુહાઈ ડેમના અંદરના ભાગમાં આવતું હતું.
હમ.
તો આ વિસ્તારનું મોટામાં મોટું ગામ હોવા છતાં ડૂબમાં ગયેલું.
હા. હા.
આજુબાજુનો 15-20 ગામો કરિયાણું ખરીદવા માટે અહીં આવતો.
અહીંયા
આપણા બધા હિન્દુ સમાજો રહેતા હતા, હાથે હાથે મંસૂરી સમાજ પણ મોટો બહોળા પ્રમાણમાં રહેશે.
હમ.
તો જે ખેતી હાથે સંકળાયેલા હતા એ મજબૂરીથી અહીં રહ્યા. બાકીના સમાજો હિન્દુ આપણા બહાર બોમ્બે, અમદાવાદ એવા સિટીઓમાં જતા રહ્યા.
બીજા ગામ. બિલકુલ.
તો પછી એ વખતે વચ્ચે 10 વર્ષનો ગાળો ડૂબમાં ગયા પછી એવો આવ્યો કે પુનર્વસન થયું.
હમ.
પુનર્વસન થયું તો આપણને કહેતા ખૂબ આનંદ થાય છે કે એક 80% મંસૂરી સમાજ અહીં ગયું, માત્ર આપણા 20% હિન્દુ હતા.
હા. હમ.
તેમ છતાં રામાયણ મહાભારત બે ગામ નું નામ પાડ્યું.
બે નામ પર. હા.
બીજું એક તરેટીમાં વસ્યા એ રામાયણ, બીજી તરેટીમાં વસ્યું એ મહાભારત.
વાહ.
તો એમ બીજું કે અહીં સાબલી પ્રતાપગઢ મંદિર એટલે મહાકાળી મંદિરમાં મંસૂરી સમાજ પણ આસ્થાથી આવે છે, એ પણ શ્રીફળ વધેરે, એ પણ પ્રસાદ લે અને કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિ હોય તો આપણને બિલકુલ મદદરૂપ આપણી હાથે રહેતા હોય છે, કંધે કંધો મિલાઈને કામ કરતા હોય છે.
હમ.
અને આ મંદિરના હજારો પરચા છે.
હમ.
તો કેવી પ્રકારે કે કોઈ પણ અત્યારે રવિવાર મંગળવાર પૂનમ ભરવા માટે લોકો આવતા હોય છે.
હા.
એ શા માટે? તો કોઈને સંતાન ના હોય, કોઈને શારીરિક તકલીફ હોય, માનસિક તકલીફ હોય, આર્થિક તકલીફ હોય, ધંધો ના ચાલતો હોય, તો આવા માણસો અહીં રવિવાર મંગળવાર પૂનમ ભરવા આવે છે.
હમ.
બીજું કે જ્યારે આ ગામ ડૂબમાં ગયું તો ડૂબમાં ગયા પછી જે આપણા હિન્દુ સમાજો બહાર ગયા તો આજુબાજુના ગામોનું સંકલન એક મોટું થઈ અને વિકાસનું એક વણથોભી વંજાર ચાલી રહી છે.
હા, એ બરાબર. તમે જે વાત કરતા હતા કે માતાજી જ્યારે અહીંયા આવ્યા ત્યારે આ બે ડુંગર હતા, તો હવે એ વખતે પૂજા કોણ કરતું હશે?
હા, ચોક્કસ. આપનો એકદમ જોરદાર પ્રશ્ન છે. આપના માધ્યમથી એ કહેવા માંગીશ કે એ વખતે જ્યારે માતાજી અહીં આવ્યો અને વિસામો કર્યો ત્યારે બે ડુંગર ઉપર બે અઘોરી સંતો અહીં રોકાતા હતા.
હા. હમ.
તો મહાકાલી ડુંગર ઉપર અને ભદ્રકાલી ડુંગર ઉપર, બે ડુંગર ઉપર બે સંતો રોકાતા હતા. તો એ સંતો તો એ પાણી અને લૂણી, લૂણી એક વનસ્પતિ આવે, એ વનસ્પતિ બિલકુલ નદી કિનારોમાં જ થતી હોય છે, બીજી જગ્યાએ નહીં.
હા.
અહીં નદીના હિસાબે બાજુમાં. તો એવું કહેવાય છે કે હવે જૂના ઇતિહાસ લોકમુખે જે ચાલી રહ્યો છે એ લૂણી અને પાણી ખાઈ અને અઘોરી સંતો બે અહીં રોકાતા અને માતાજીની સેવા કરતા.
હમ હમ. હા હા. એટલે અત્યારે બી હું બી તમને કહું, મંદિરમાં ગઈ વખતે બી આવી હતી, આજે હું ફરીથી આવી છું અહીંયા, તો માતાજીની એનર્જી છે જ અહીંયા. તમે અંદર મંદિરમાં જાઓ તો તમને એ ફીલ થાય જ છે. એટલે જ ગઈ વખતે હું આવી ત્યારે પૂજારીજી જોડે બેસીને થોડી વાર વાત કરી, પછી એમણે જ આ કીધું કે આ બાર મૂર્તિ ધાતુની છે, ઓરિજિનલ અંદર છે.
હા
એટલે અમે બી રવિવારે જ આવ્યા છે, એટલે એમણે કીધું કે રવિવાર અને મંગળવાર છોડીને બીજા કોઈ વાર આવો, બુધવાર ગુરુવાર, તો શાંતિથી તમને પાછળવાળી મૂર્તિને બી હું બતાવીશ.
હા હા
કદાચ એમને લાગ્યું હશે કે આ બેનને જોવાની વધારે ઈચ્છા છે, એટલે એમને કીધું.
હા
પણ એક સરસ એનર્જી છે, સરસ બનાવ્યું છે. મને ખબર છે બહુ વર્ષો પહેલા તો પથ્થરની અંદર મૂર્તિ હતી એટલું જ હતું, તો આટલો બધો વિકાસ કેવી રીતે થયો ને એમાં કેટલો સંઘર્ષ કર્યો?
હા હા, ચોક્કસ. આમાં એવું બન્યું કે જ્યારે ડૂબમાં ગયું તો 10 વર્ષ આપણું સ્વાભાવિક આપણું ઘર છોડીને જવાનું આવે તો કોઈ પણ માણસ મેન્ટલી ડિસ્ટર્બ થાય. એના અનુસંધાનમાં આ બધા બહાર ગયા, અમુક અહીં રહ્યા, તો એક 10 વર્ષ આપણા જેમ કોઈ પણ કે ભાઈ બે ચાર પેઢી એક પેઢી દબતી આવતી હોય છે, એ પ્રકારે એક દસકો માતાજીના આ જગ્યા પર બિલકુલ ખોટો ગયો.
જપતી આવતી. હા. હા.
અને અહીં ન્યુસંસતા થોડી આવી ગયેલી કે વ્યસની વ્યભિચારી માણસોએ અડ્ડા જમાઈ દીધેલા.
યસ.
પછી આ ગામને એમ થયું કે આપણે એકલા સીમિત માણસો પહોંચી નહીં વળીએ, એટલે આજુબાજુના અમારું સંકલન કરી અને અમને બધાને કમિટીમાં લેવામાં આવ્યા.
હા.
અત્યારે 15 ગામની કમિટી છે, અમે 21 કમિટી સભ્યો છીએ.
હમ.
સતત સંઘર્ષ, કોઈ પણ જગ્યાનો વિકાસ કરવો હોય તો પાયાની સુવિધા ત્રણ: વીજળી, પાણી અને રસ્તો.
હા. રસ્તો.
જો રસ્તો સારો હોય તો આપોઆપ વિકાસ આવે, જો શુદ્ધ પાણી પીવા મળે તો કોઈ પણ આવે.
બિલકુલ. હમ. બિલકુલ.
અને એક આ સમયના આધીન અત્યારે શું કે ભાઈ લાઇટ અને પંખાની સુવિધા હોય તો અમે 15 વર્ષ પહેલાં કોઈ અમારી પાસે બેલેન્સ નહોતું, માત્ર 3500 રૂપિયા બેલેન્સથી વહીવટ લીધેલો.
જી.
અને એ વખતે અમે પહેલો જ સંકલ્પ એક લીધેલો કે ભાઈ પગથિયો બનાવો તો માતાજી પણ આપણા હાથે વિકાસમાં સહભાગી બને, અને એ જ સૂત્ર સાબિત થયું.
સ્વાભાવિક. હમ.
પછી અમે પહેલાં કીધું એમ કે ભાઈ વીજળી, પાણી, રસ્તો, આ ત્રણ સુવિધાઓ પહેલી કરી. તો એક સમય એવો હતો કે સીમિત માણસો 5-25 માણસો દિવસના આવતા, અત્યારે લાખો શ્રદ્ધાળુઓ આવશે.
હા. બિલકુલ.
અને એમાં આપણે ધાર્મિક તહેવારો કે પુનઃ દિવાળી પછી બેસતા વર્ષથી લાભ પાંચમ સુધી દિવસના લાખો માણસની સંખ્યા અહીં આવે છે.
બેસતા વર્ષ. હમ.
અને ધાર્મિક અમે પ્રસંગો જોઈએ છે. દર પૂનમે નવચંડી યજ્ઞ, ગર્વથી કહી શકીએ કે દર પૂનમે અમે નવચંડી યજ્ઞ કરીએ છીએ.
હા.
એમાં 11થી 2 જે આવે માતાજીનો પ્રસાદ અહીં લે.
હા.
બીજું સીમિત ફી રાખેલી છે. આગળના પાટલા પર બેસવા માટે 11,000, પાછળના પાટલા બેસવો તો 5100 રૂપિયા.
11,000.
કોઈ પણ કોમવાદ, સમાજવાદ, જ્ઞાતિવાદ કશું જ નહીં, પણ કોઈ પણ વ્યક્તિ અહીં લાભ લઈ શકે છે.
એવું કશું.
જે 5100નો પાટલો હોય પણ એમના હાથે જો 25 ગેસ્ટ આવ્યા હોય તો પણ અમારા રસોડા માતાજીનો પ્રસાદ લે છે અને 11થી 2માં જે આવે એ વ્યક્તિ પ્રસાદ લે, એ પ્રકારનું સમીકરણ.
હા.
દશેરા પર ભવ્ય રાસ ગરબાનો કાર્યક્રમ થાય છે.
હમ.
દર પૂનમે નવચંડી યજ્ઞમાં હજારો શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને પ્રસાદ લે છે. અમને ખૂબ આનંદ થાય છે. આ બીજું કે આ જગ્યા પર શરૂઆતમાં અમે પગથિયાથી શરૂઆત કરેલી, આજે લગભગ માતાજીના સાનિધ્યમાં સુખડી ઘર, ઝાલરનો અવાજ માતાજીએ જે આપ્યો છે એ પ્રકારે એક ઘંટનાદ થાય એ પ્રકારનું એક સમીકરણ બનાવ્યું છે.
હમ. હા. હા.
કોઈ પણ પ્રવાસી આ દર્શનાર્થી આવે તો રોકાઈ શકે એના માટે પણ અમે એટેચ સંડાસ બાથરૂમ હાથેની રૂમો બનાવી છે, મોટા હોલ બનાવ્યા છે.
હા. હમ.
આજે સામાજિક સ્નેહમિલન કાર્યક્રમો, સામાજિક પ્રવૃત્તિ, મંદિરને લગતા કાર્યક્રમો, આ બધા નિર્વિઘ્ને સરસ રીતે માતાજી પરિપૂર્ણ કરાવે છે.
હા. સરસ. પણ આ છે જ જગ્યા એટલી સરસ. હું લાસ્ટ ટાઈમ જ્યારે આવી ત્યારે ફર્સ્ટ ટાઈમ આટલી નજીક રહું છું તો એ હું આ વર્ષે આટલા વર્ષે મોટી થઈને હું અહીંયા આવી છું, પણ આ જગ્યા મેં જ્યારે ચોમાસામાં જોઈ ત્યારે મને જોઈને થયું કે એટલી સુંદર જગ્યા છે કે હું અડધો કલાક તો બેઠી.
હા હા હા
મેં કીધું આ જગ્યા એટલી સરસ છે ને, શાંત મસ્ત, તમને મનને શાંતિ થઈ જાય.
હા, મનને શાંતિ.
પાણી છે બધે, લીલોતરી એટલી છે.
આ જગ્યા પર એટલું કહું કે આવવાનો સમય આપણે નક્કી કરીએ, જવાનો સમય માતાજી નક્કી કરે.
હા, જવાનું માતાજી. બિલકુલ બિલકુલ.
હું 15 વર્ષથી આ પ્રમુખ તરીકે છું, પણ મેં એટલું અનુભવ્યું કે આવવાનો સમય આપણો હોય, જવાનો સમય માતાજીનો હોય.
હા.
આ અહીંયા પછી ફોન ભૂલી જઈએ તો આપણે એક્ઝેક્ટ ઘેર કંઈ ના આવે કે ભાઈ હું 1 કલાકમાં આવું છું, તો ઘેર 4 કલાક થઈ જાય છે.
આવું.
આ પ્રકારનું સમીકરણ આ જગ્યા છે નહીં.
પણ છે જ એટલી સરસ જગ્યા, તમને ઉઠવાનું મન જ ના થાય ના.
હા, પછી આજે જગ્યાનો બીજો એક આપને કહું કે આ જગ્યાએ શરૂઆત અમે કરીને તો અમારી પાસે કોઈ બેલેન્સ નહીં, કશું જ નહીં.
હમ.
તો એક રસ્તાનું કામ ઉપરનું હિલ નીચો, ડુંગર નીચો ઉતારવાનું કરતા, તો એ વખતે એક્ઝેક્ટ મારી પાસે ફંડ ફાળો કરી અને 35,000 રૂપિયા પડ્યા હતા.
હા. હા, એટલે હિલ પર. હા.
તો મનમાં મેં એવો વિચાર કર્યો કે સાલું 35,000 રૂપિયા છે, જેસીબી ટ્રેક્ટરનું બિલ થાય છે, હું કઈ રીતે બિલ ચૂકવું?
હા.
બસ આવો વિચાર કર્યો તો માતાજી એક કૃપા કરેલી કે આખો ડુંગરની વચ્ચે એકદમ ખાડો આવ્યો, એમાં બધા પથ્થર નાખ્યા, સમાવેશ થઈ ગયો, મારા ખર્ચ ઘટી ગયો.
વાહ.
એટલે આવા હજારો મને અનુભવ થયા છે.
પ્રખ્યાત થયા હતા.
બીજું કે આ માતાજીની અંદર એક વ્યક્તિ જાય, એક વ્યક્તિ બહાર આવે. આ સમીકરણના આધારે અમે બોમ્બેથી એન્જિનિયરો બોલાયા, એમના મારફત જોવડાયું કે ભાઈ કોઈ જગ્યાએ આ એક પથ્થર એવો છે કે પાછળ 50 માણસો બે અને નિકાલ થાય, નીકળી શકે એ પ્રકારે.
બરાબર, બિલકુલ. હા. નિકાલ થાય. હા.
તો એન્જિનિયર ના પાડી કે આ બધા માતાજીના ગોઠવેલા પથ્થર છે, ઓન છેડછાડ ના કરતા.
હા, એક તોડો તો બધું પડી જાય.
તો તે છતાંય મને એવું થયું કે કદાચ આપણે ચિઠ્ઠી ઉપાડો, માતાજીની મરજી હોય તો ચિઠ્ઠીમાં બે વાર ના આવે.
હા. ના.
આ મારો જાત અનુભવ.
હા.
પછી બીજું કે ક્યારેક જ્યારે જ્યારે આ કામ ચાલુ હોય આરસીસી, મારા પૈસાને સહેજ મંદિર ટ્રસ્ટમાં ના હોય તો હું તો પ્રમુખ તરીકે મને ખબર જ હોય કે પૈસા નથી, તો એ વખતે માતાજી કઈ કૃપા કરે છે કે કોક એક વ્યક્તિ ગમે ત્યાંથી આવી જાય અને પૂછે કે ભાઈ કામ તો હું કરી રહ્યો છું, પૈસા તો માતાજી આ આવું કહેતા હોય છે, તો બીજા દિવસ ખાતામાં ગમે ત્યાંથી 2 લાખ રૂપિયા પડી જાય.
હમ. ખબર. હા. આવી જાય. હા. પૈસા.
આવા હજારો દાખલા છે.
હમ.
અને આ 15 વર્ષથી સતત સંઘર્ષ કરું છું અને હું ખેતીવાળો માણસ છું અને બીજા અમારા ટ્રસ્ટીઓ ખેતીવાળા, પણ તે છતાં માતાજીની કૃપાથી અત્યારે નિર્વિઘ્ને એટલો સરસ કામો ચાલી રહ્યો છે કે ના પૂછો વાત.
હા. સરસ, પણ જગ્યા સરસ ડેવલપ કરી છે, ખૂબ સરસ.
હા, અને એક ટાઈમે અમે નરા પથ્થર જોતા હતા અને આજે આટલો બધો બાંધકામ અને આ બધું કર્યું છે ને, મને મગજમાં એક અનુભૂતિ સરસ એવી થાય છે કે માતાજી શરૂઆતમાં મારા પોતાના સંઘર્ષ બહુ કરવો પડે.
હમ. હા.
કેવી રીતે કે ન્યૂ સંસ્થા દૂર કરવા માટે ઉગ્ર થવું પડે, કોકના હાથે ઝઘડો કરવો પડે, બોલવું પડે.
બહુ બહુ થવું પડે.
તો એ વખતે ઘેર જ્યાં પછી મને પોતાનું દુઃખ થતું કે સાલો મારા આ ઝઘડો કરવા માતાજી મને બોલાવે છે તમે.
હા.
તો એ વખતે પણ આજે એમ થાય છે કે માતાજીનો અંદર છુપો સંદેશ હતો અને એ સંદેશના આધીન હું કોકના હાથે કદાચ મારા બોલવાનું થયું હતું, પણ આજે આટલો બધો પબ્લિક આ સમીકરણ જોઉં છું તો મને ખૂબ આનંદ થાય છે કે આપણી મહેનત સાર્થક.
સંદેશ. હમ.
બીજું કે મારા બીજી પેઢીનો નાતો છે આ ગામ હાથે અને માતાજી હાથે.
હા.
કેમ કે જૂના ગામમાં મારા બાપુજી તલાટી હતા, તો એ વખતે 1964થી તલાટી, 1967નો મારો જન્મ છે.
હા. હમ. બરાબર.
તો મારો જન્મ થયો ત્યારે મારા બાપુજી તલાટી હતા.
હા.
તો એ વખતનું ભલે સરકાર પગાર આપતી હતી તલાટી તરીકેનો, પણ આ ગામનું કોઈક ઋણ બાકી હશે તો અમારા બીજી પેઢી અહીં આવવાનું થયું છે.
હશે. બિલકુલ.
અને નિર્વિઘ્ને આજે 15 વર્ષથી અમે સેવા કરી રહ્યા છીએ અને માતાજીના તો હજારો પરચા છે.
હમ. હા, છે.
જો સિવિલ એન્જિનિયર, અરે સિવિલના મેઇન ડૉક્ટર હોય, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ, અને એવા માણસોના ઘેરે જો એમના દીકરાને પારણું બંધાઈ શકતો હોય તો એનાથી વિશેષ તો હું આપણે બીજું કહી શકીએ.
હા. હા.
બીજું એક બે દાખલા હું આપના આગળ રજૂ કરે તો એક જૈન સમાજના ભાઈ હતા વિજયનગરના, એમના ધંધામાં નાસી પાસ થાય, નાસી પાસ થાય, તો માતાજીએ કહો કે એમને એવું સપનું આપ્યું, તું ગોધરાનો ધંધો કર, તો ગડલા રજઈ આ એવું આવો જૈન સમાજ અને આ ધંધો બે આમ તો વિરોધાભાસ લાગે, પણ તે છતાં એ ભાઈએ ગડલા ગોધરા રજઈનો ધંધો ચાલુ કર્યો, એમાં અત્યારે લાખોપતિ છે.
હમ. હા. અચ્છા. હા. હા. વાહ.
અને વિજયનગરથી એ ભાઈ ચાલતો વર્ષમાં એક વખત અહીંયા આવે છે, બરાબર.
અહીંયા.
ઓમ એક્ઝેક્ટ એ જૈન સમાજના છે, પણ આ માતાજીના તો કોઈ પણ સમાજનો હોય માતાજી પરિપૂર્ણ કરે છે.
હા.
આ ગામનો સંપય જોરદાર છે.
હા.
અમારા રસ્તાનું એક સમીકરણ હતું, 100 અમે 2023ના ડિસેમ્બરમાં 151 કુંડી યજ્ઞ કર્યો.
હા
તો 151 કુંડી યજ્ઞ કર્યો એ વખતે અમન મને પોતાની શરૂઆતમાં એવું હતું કે ભાઈ આ મંસૂરી સમાજનું ગામ છે, હિન્દુઓ સીમિત છે, રોડ રસ્તામાં પહોળા કરે, કોઈક ઝઘડી પડે, કોઈક લડી પડે, પણ 1000 હાથવારી માએ કોઈ ઝઘડો નહીં, કોઈ રંજાડ નહીં, કશું જ નહીં.
હા, બિલકુલ. હા
મંસૂરી સમાજ, હિન્દુ સમાજ બધા એક થઈ અને જોરદાર કામ કર્યું. અને મંસૂરી સમાજે વસ્તુ અને પૈસાના રૂપમાં 11 લાખ રૂપિયાનું દાન મંદિરમાં આપેલું છે.
હા, તો આ મંદિર હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક કહેવાય.
એ હા, બોલો. અને હું દુનિયાને કહેવા માંગુ છું કે હિન્દુ મુસલમાનની એકતા જોઈ હોય તો આ જગ્યા પર આવો.
હા, બિલકુલ.
અને આ જગ્યા એવી પ્રભાવિત છે કે મંસૂરી સમાજના કોઈ પણ મહેમાન આવશે તો છતાં એ અહીં લઈને આવું, શ્રીફળ વધેરે, માતાજીનો પ્રસાદ લઈ અને કોઈ પણ મંદિરના આપણો ફંક્શનો હિન્દુ હોય તો એમાં સહભાગી થાય છે.
હા, દર્શન. હા.
એ આ ગામમાં મેં જોયું છે. આ ગામનું આખું સમીકરણ અલગ છે.
હમ.
151 કુંડી યજ્ઞમાં મને જાત જાતના આવા અનુભવ થયા. ટોટલ મંસૂરી સમાજ આપણા હાથે અહીં કામમાં હતો, પૈસા પણ આપ્યા, કામ પણ કર્યું અને પ્રસાદ પણ મંદિરનો લીધો.
વાહ, સરસ. એક મંદિરની બીજી એક વસ્તુ છે કે એમાં અંદર જે આપણે ગર્ભગૃહ છે એમાંથી અલગ અલગ રસ્તા નીકળે છે અને એમાંથી અમુક અમુક જગ્યાએ રસ્તા નીકળે છે, લાઈક Pavagadh જાય કે એવી રીતે.
હા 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 હા, એ ચોક્કસ.
તો એ વાત કેટલી સાચી છે?
એનો આપને હું એક ઉદાહરણ આપે કે એક્ઝેક્ટ અહીંથી એવું કહેવાય છે કે મઉ ભવનાથ મંદિરમાં એક રસ્તો જાય છે, એક રસ્તો માણેક ચોકમાં જાય છે અને એક રસ્તો Pavagadh જાય છે.
હા. અચ્છા.
એવી આપણે એક ઇતિહાસ વાપરેલો છે.
હા
પછી એના અનુભવ રૂપે જે ભદ્રકાલી ડુંગર છે તે અનુભવ તો લગભગ 5-7 વર્ષ પહેલાં અમારા ટ્રસ્ટીઓ વત્તા બીજા ગામના માણસો એમને એવું થયું કે આપણે આમાં જવું છે, તો આ 5-7 વર્ષ પહેલાં એ બોયરામાં 4 કલાક ચાલ્યા, તે છતાં મોબાઈલની બેટરી ડાઉન થઈ ગઈ, પણ એ રસ્તાનો અંત ના આવ્યો.
હા. ઓ. હા,
પછી એ 4.5 કલાક ચાલીને પાછા આવી ગયા એટલું.
પાછા આવવું પડે.
અને એ હાલ પણ મોજૂદ છે એમાં બોયરો.
હા, કેમ કે અહીંયા બી આ મેઇન મંદિરમાં એ પાછળ પેલું મૂકી દીધું છે બધું, એટલે એની પાછળ એ ખબર પડે છે કે જગ્યા છે.
હા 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 સર, મોટું. પછી દરેક જગ્યાએ 50 માણસ સિટિંગ બેસી શકે.
હા
બીજું કે અઘોરી સંતો હતા તો એમને બાબાજીની મઢી શબ્દ લખેલો ઉપર જોયો તો એમાં નીચે આપણે ઉતરી ના શકીએ, છોકરો ઉતરી છે, પણ અંદર આખો વચ્ચે આખો હવનકુંડ ટાઈપ એક ધૂણી છે આખી, અને ફરતા 50 માણસ સિટિંગ બેસી શકે એટલી બધી વિશાળ જગ્યા છે.
હા હા હા. અચ્છા. એક જગ્યાએ. હા, તો એવું નથી કે એમાં નહીં બરાબર.
હા હા, એ સર જઈ શકે, અમુક માણસો જઈ શકે, આપણે ના જઈ શકીએ.
હા, નાના લોકો જઈ શકે, નાના બાળકો જેવા જઈ શકે.
હા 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 હા
પછી અહીંયા આપણે જે વાત કરી તમે કે જૈન જે 99 તમે કીધા, 999 જૈન દેરાસર બનેલા છે, તો એ અહીંયા જૈન દેરાસર કેવી રીતે બન્યા છે?
હા, 909 એક્ઝેક્ટ. તો આ જે પ્રતાપગઢ સાબલી જૂનું ગામ હતું એમાં જૈનમાં દિગંબર શ્વેતાંબર બે સમાજ રહેતા.
અચ્છા.
તો આમના સમાજનો 999 જૈન દેરાસર છે.
હમ.
એનો ઈડર તાલુકામાં આપણે બે ભૂલ ભૂલામણી, એક ઈડરિયો ગઢ અને એક 999 જૈન દેરાસર.
ઘર.
આપ નક્કી કરો કે હું આ બારીએ ઊભા છું અને સામે બારીએ હું જાતે જઈને ઊભો રહું, એ શક્ય બનતું નથી. એ પ્રકારનું સમીકરણ છે.
અચ્છા. હા.
અને 999 જૈન દેરાસર જે આવેલો છે એ જૈન સમાજની એક મોટી, આટલા વિસ્તારમાં કોઈ જગ્યાએ જૈન સમાજ બહોળા પ્રમાણમાં નહોતો.
હા,
આ પ્રતાપગઢ સાબલીમાં બહોળો સમાજ હતો જૈન, એના હિસાબે એમને 999 જૈન દેરાસર, અને એ પણ પથ્થરથી બનાવેલો, પથ્થર કરી.
પણ ક્ષીણ થઈ ગયા છે અત્યારે તો, કન્ડિશન ખરાબ છે.
હા હા. અને ટૂંક સમયમાં એમના જૈન સમાજ આપણા મંદિર મહાકાલી મંદિરનો વિકાસ જોઈ અને એમના સમાજને એવો વિચાર આવ્યો છે કે ભાઈ આનો જીર્ણોદ્ધાર કરવો.
હા, આનું કરીએ આપણે. વાહ.
તો શરૂઆતમાં એ અહીંથી મૂર્તિઓ વટપલ્લી વડાલી અને હિંમતનગર બે જગ્યાએ એમના સમાજ લઈ ગયેલો.
લઈ ગયા.
પણ આજે એમના ફરીથી આનો વિકાસ કરવા માટે એમને ગવર્મેન્ટમાંથી સિંચાઈ વિભાગમાંથી પરત જમીન લીધી છે, પ્રોટેક્શન વોલ કરી અને એમનો જીર્ણોદ્ધાર કરવાની હિલચાલ ચાલી રહી છે.
હા, ફરીથી ચાલુ. હમ. ત્યાં એક કુંડ બી સરસ છે, તો એની સ્ટોરી શું છે થોડી?
હા હા, ચોક્કસ. તો એ વખતે જે તે વખતે આ ગામ ડૂબમાં ગયું એ પહેલાં તો કુંડ ખુલ્લામાં જ હતો.
હા.
તો આ કુંડની એક એવી માન્યતા છે કે ભાઈ અહીં જે રાજસ્થાનથી એક જોધપુરથી રાજપૂત જાગીરી આવેલી, તો એમનું નામ એક્ઝેક્ટ મદનસિંહ હતું.
હા. અચ્છા.
તો એ ઠાકોરના દીકરા પ્રતાપસિંહ, એમના નામ ઉપરથી પ્રતાપગઢ નામનું ગામનું નામ પડ્યું.
અચ્છા. હમ. હા,
તો એ વખતે એ જે મદનસિંહ હતા એમને આ કંડ બનાવેલો કંડ છે.
બનાવેલું. હા.
અને એમને એમ કે ભાઈ કોઈ પણ વ્યક્તિ આવે તો એને બધા વ્યક્તિ કૂવામાંથી પાણી ખેંચી ના શકે, પણ પગથિયાથી ઉતરી અને નીચે પાણી પી શકે.
ના શકે. થઈ. હા.
અને એટલી બધી કોતરણી અને એટલા બધા પથ્થરો હેવી ચડાયેલા છે કંડ ઉપર, તો જો આજે અકલ્પનીય, આજે પણ આપણે મશીનરી હોવા છતાં એટલું બધું આપણે ના કરી શકીએ, એ જમાનામાં કેવી રીતે આ કંડ બનાવ્યો એ પણ એક વિચારવા જેવી વાત છે.
હા. વિચાર છે. હા, અને અહીંયા વૈજનાથ અને પીપળેશ્વર મહાદેવ મંદિર બી I think એ ટાઈમના જ હશે, વર્ષો જૂના જ હશે.
હા, ચોક્કસ. હા, તો એ વખતે આ જે જાગીરી આવેલી એ જાગીરી પૈકી મદનસિંહજી ઠાકોરે ત્યાં પીપળેશ્વર મહાદેવ, વૈજનાથ મહાદેવ, વૈજનાથ મહાદેવ એવી જગ્યાએ કે જે વિજયનગરના ડુંગરામાંથી પાણી આવે છે, નદી છે ગૌવાવ નદી, એ આ બાજુ મુડેટીના ડુંગરમાંથી નદી આવે એ પેસ્કા નદી, બે નદીનો સંગમ હતો.
હા. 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 નદી. બસ.
એ સંગમ ઉપર મંદિર બનાવેલું, એનું નામ વૈજનાથ મહાદેવ આપેલું.
હમ.
અને ગામની વચ્ચોવચ્ચ એક મંદિર બનાવ્યું, એનું પીપળેશ્વર નામ આપેલું.
બરાબર બરાબર. તમે બીજું સરસ એક કામ કરી રહ્યા છો કે અહીંયા આદિયોગીની મૂર્તિ અને નંદીનું તમે કરી રહ્યા છો.
ચોક્કસ. હાજી, સરસ.
એ બી તમે જગ્યા ખૂબ સરસ પસંદ કરી છે અને એના માટે આટલું બધું કરશો તમે.
હા, હાજી. હા,
હું ઈશા ફાઉન્ડેશનથી બી જોડાયેલી છું, એટલે હું બી ત્યાં એમની સુધી આ વાત પહોંચાડીશ કે ભાઈ, આવું આદિયોગીનું અને નંદીની પ્રતિષ્ઠા અહીંયા થાય છે, તો ત્યાંથી બી જે લોકો આવી શકે કે કંઈક જે બી અહીંયા માર્ગદર્શન આપી શકે, હું ચોક્કસ એનો એ ટ્રાય કરીશ અને સરસ થઈ જશે.
હાજી, હા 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 હાજી, ચોક્કસ, હા હા
મને એવું લાગે છે કે 2-4 વર્ષમાં આ જગ્યા એક
હા. માતાજીએ મને એવો વિચાર મૂક્યો છે કે ભાઈ કુદરતી આ મગજમાં જ વિચાર માતાજીએ મૂકેલો વિચાર છે, બાકી કોઈ વ્યક્તિએ કીધું હોય ને અમે બનાવીએ કે એવું નથી.
હા,
માતાજીએ એવો વિચાર મૂક્યો કે ભાઈ આ તો જગ્યા બધી ડેવલપ કરી રહ્યા છીએ, પણ સામે એક સરસ અલગ આખો માતાજીએ ડુંગર કે જો પથ્થરમાં શિવજી, શિવજીમાં પથ્થર, એ પ્રકારનો નજારો કુદરતી લાગતો હતો.
મૂક્યો છે.
તો માતાજી એવા વિચાર મૂક્યો કે આ જગ્યા પર આવું બનાવવું જોઈએ. તો એ વિચાર મેં ટ્રસ્ટી મંડળ આગળ રજૂ કર્યો પ્રમુખ તરીકે.
હા, બરાબર.
તો અમારા ટ્રસ્ટી મંડળે કહ્યું કે કશો વાંધો નહીં, કરો, પણ આપણો ખર્ચ પહોંચી વળ્યું. મેં કીધું જો માતાજી પહોંચાડવાનો છે, આપણી કોઈ તાકાત નથી કે આપણે પહોંચી શકીએ, પણ માતાજી સમીકરણ બનાવીએ તો એક્ઝેક્ટ અમારો એવો પ્લાન છે.
બિલકુલ. હમ.
આદિયોગી સ્ટેચ્યુ, સ્ટેચ્યુ એટલે પ્રતિમા, પ્રતિમાની પ્રતિષ્ઠા ના થઈ શકે, પણ એ નિમિત્તે શિવકથા થાય એવો અમારો 27ના ડિસેમ્બરનો.
બરાબર. યસ. ઠીક. હા.
અને ડિસેમ્બર મહિનો પાસ કરવાનું કારણ હોય છે કે આપણો કુદરતે 12 મહિનાનો એક મહિનો કુદરતનો આપ્યો છે, કે એટલા માટે કે એમાં કોઈ સામાજિક કાર્ય થઈ ના શકે, કમૂરતો હોય, પણ આવા શુભ કામો કરવા માટે મુહૂર્તનો સમય છે.
અચ્છા. હા હા હા. બિલકુલ.
એના અનુસંધાનમાં દર 16મી ડિસેમ્બરથી 14મી જાન્યુઆરી સુધી આપણા કમૂરતોનો સમય કહેતા હોય છે, પણ એ વખતે ધાર્મિક પ્રવૃત્તિઓ થતી હોય એટલે અમે દર વખતે આમ મહિનાનો માતાજીના સાનિધ્યમાં કોઈ ને કોઈ પ્રવૃત્તિ ધાર્મિક થાય એવો સંકલ્પ લેતા કરતા હોઈએ છીએ અને એનો માતાજી પરિપૂર્ણ કરતા હોય છે.
અમૂર્તા હોય છે, હા.
બીજું, આદિયોગી સ્ટેચ્યુ નિમિત્તે 27ના ડિસેમ્બરમાં આ પરિપૂર્ણ કરી અને એમાં એક શિવકથા થાય એવો માતાજીએ વિચાર મૂક્યો છે.
હા.
બીજું કે 151 કુંડી યજ્ઞ 23ના ડિસેમ્બરમાં કર્યો, એના પછી મારી થોડી આર્થિક બચત બચી તો એમાંથી 2.25 કરોડનો આખો પ્રોજેક્ટ અમે કર્યો છે.
બિલકુલ.
અને એમાં ધર્મશાળા બીજું આ ગામના યા આજુબાજુના કોઈ પ્રતિષ્ઠિત માણસોને રાત્રે રોકાણ કરવું હોય તો માતાજીના સાનિધ્યમાં રોકાઈ શકે.
હમ. હમ. હા.
શહેરના ગોઘાટવાળા વાતાવરણથી અકળાઈ અને કોઈક દિવસ એવી ઈચ્છા થાય કે એકાંત જગ્યાએ માતાજીના સાનિધ્યમાં, તો એવી અમે 15 રૂમો એટેચ સંડાસ બાથરૂમ માટેની ઉપરના બીજા મારે કરી છે.
દૂર, હા.
નીચે ધર્મશાળાઓ 65 બાય 70નો એક હોલ, 60 બાય 40નું રસોડું, બીજો એક 30 બાય 40નો હોલ.
બરાબર.
એ પ્રકારે કે કોઈ સામાજિક, ધાર્મિક યા સામાજિક સ્નેહમિલન એવા કાર્યક્રમો કોઈને કરવા હોય તો એ કરી શકે, એ પ્રકારનું આખું સમીકરણ અમે બનાવી રહ્યા છીએ.
હમ.
ખૂબ સરસ. એટલે આનો વિકાસ બી ખૂબ સરસ છે અને આવતા વર્ષોમાં બધું વધારે વિકાસ થાય અને વધુ વધુ લોકોને આની ખબર પડે એવી માતાજીને આરાધના.
હાજી, હા, હાજી,
અને તમારું આનું આખા ઈડર અને આખા ગુજરાત માટે એક ગૌરવનું સ્થાન બનશે.
હા, બરાબર.
જેટલા લોકો બી અહીંયા જોઈ રહ્યા છે, આપણે ગુજરાતીઓ બધા છીએ. આ જગ્યા સાબલી ગામ છે, ત્યાં મહાકાળીનું મંદિર છે, જે ઈડર તાલુકામાં આવેલું છે, હિંમતનગર જોડે. ખૂબ સરસ જગ્યા છે. હું ગઈ વખતે આવી ત્યાર પછી હું હવે મેક શ્યોર કરું છું કે હું જ્યારે પણ આવું ત્યારે અહીંયા ચોક્કસ આવું. ફક્ત માતાજીનું અહીંયા મહિમા તો છે, એ તો છે જ, પણ સુંદર જગ્યા છે જે તમે વિડીયોમાં પણ જોશો અને એ ખૂબ સારું ફરવાલાયક સ્થળ છે. તો આ બધાએ જ આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ અને માતાજીના આશીર્વાદ ચોક્કસ લેવા જોઈએ. જે Pavagadh માં જે મહાકાળી માનું સત છે એ જ આ મંદિરમાં છે, કેમ કે ત્યાંથી જ માતાજી અહીંયા આવેલા છે. અને અહીંયા આવીને તમે આ જગ્યાને જોશો તો તમે આના પ્રેમમાં પડી જશો, એટલી ગેરંટી મારી છે. તો આ જગ્યા જોવાનું નહીં ભૂલતા. આ વિડીયો બધા જોડે શેર કરજો એટલે વધુમાં વધુ લોકો જોડે આ ઇન્ફોર્મેશન પહોંચે. આવજો.